જય શ્રી કૃષ્ણ મિત્રો. કોઈક જ એવું વ્યક્તિ હશે કે જેને બટેટાનું શાક નહીં ભાવતું હોય, તો આજે આપણે એકદમ અલગ જ રીતે એટલું ટેસ્ટી બટેટાનું શાક બનાવીશું કે તમે 2ની બદલે 4 રોટલી ખાઈ જશો. તો એના માટે અહીં મેં અડધી વાટકી જેટલું દહીં લઈ લીધું છે. તેની અંદર 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી શેકેલું જીરું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. દહીં સાવ મોડું હોય તેવું લેવાનું અને આની અંદર આપણે અત્યારે મીઠું એડ નથી કરવાનું. તો જો એકદમ આપણું સરસ મસાલાવાળું દહીં તૈયાર થઈ ગયું છે. આને અત્યારે સાઈડમાં રાખી દઈએ. અને બીજી તૈયારીમાં અહીં મેં 1 મોટી ચમચી અથવા તો 2 નાની ચમચી જેટલી ઝીણી સુધારેલી લસણની કળીઓ, 1 ચમચી જેટલી ઝીણી કટકી કરેલી આદું, એક તીખું લીલું મરચું સુધારેલું, ઝીણું સુધારેલું ટમેટું, ડુંગળી, લાંબી સ્લાઇસ કરેલું કેપ્સિકમ અને લાંબી સ્લાઇસ કરેલી ડુંગળી લઈ લીધી છે. બધું જ આશરે મેં એક એક વાટકી જેટલું લીધેલું છે. હવે શાક વઘારવા માટે કઢાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખી દઈએ. આની અંદર આપણે રાઈ જરાય એડ નથી કરવાની. જીરું સરસ કકડી જાય અને ત્યારબાદ આપણે આની અંદર લસણ, આદું અને મરચાં નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે ફૂલ જ રાખવાની છે અને લસણને આપણે સાધારણ બદામી કલર આવે ત્યાં સુધી સાંતળી લઈશું. જો બાફેલા બટેટા ઘરમાં પડ્યા હોય ને તો આ શાક 5થી 7 મિનિટમાં તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલું સરસ ટેસ્ટી લાગે છે કે ઘરમાં બધા એમ કહેશે કે ઢાબા જેવું શાક બન્યું છે. તો આપણે ફૂલ ફ્લેમ પર લસણને બદામી થાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે. લસણ સંતળાઈ જાય ત્યાર પછી આની અંદર આપણે ડુંગળી નાખી દઈએ. જે ઝીણી સુધારેલી ડુંગળી હતી તે આની અંદર અત્યારે એડ કરી દઈશું અને જે લાંબી સુધારેલી ડુંગળી છે એને આપણે અત્યારે એડ નથી કરવાની, એ પછીથી એડ કરીશું. તો ડુંગળીને પણ આપણે સાધારણ બદામી કલર આવે અથવા તો એકદમ ગુલાબી જેવી થઈ જાય ત્યાં સુધી આને સાંતળવાની છે. આની અંદર પણ આપણે અત્યારે મીઠું એડ નહીં કરીએ, કેમ કે મીઠું એડ કરીને જો આપણે દહીં નાખીશું તો દહીં ફાટી જશે, એટલે મીઠું આપણે સૌથી છેલ્લે એડ કરવાનું છે. તો ડુંગળી પણ આપણી એકદમ સરસ બદામી કલર જેવી થઈ ગઈ છે. તો હવે આની અંદર ઝીણા સુધારેલા ટમેટાં એડ કરી દઈએ. આની અંદર ડુંગળી અને ટમેટાને સુધારીને જ લેવાના, ગ્રેવી કરીને નહીં લેવાના, જેનાથી એક ટેક્સચર આવશે શાકનું અને ખાવાની મજા આવશે. તો આને પણ બરાબર મિક્સ કરી દઈએ અને હવે આપણે આને બાજુના ગેસ ઉપર રાખી દઈએ અને આ ગેસ ઉપર એક પેન લઈ લઈએ. બાજુના ગેસ પર ધીમા તાપે મેં ટમેટાં રાખ્યા છે એટલે ટમેટાં ચડી જાય. પેનની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખી દઈશું અને 3 મીડિયમ સાઇઝના બાફેલા બટેટા છે એના મેં ટુકડા કરીને લઈ લીધા છે, તેને આની અંદર એડ કરી દઈશું. અને ગેસની ફ્લેમ હવે સ્લો ટુ મીડિયમ કરીને આમાં મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી સંચળ નાખીશું. સંચળ નાખવું હોવાથી મીઠું ઓછું નાખવાનું. સાથે ચપટી હળદર, 1 ચપટી લાલ મરચું પાવડર, 1 ચપટી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને નાખી દઈશું અને 5 ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈએ અને ફૂલ ફ્લેમ પર જ આપણે આ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું બટેટા સાથે. અને હવે આને ધીમા તાપે થોડીક વાર થવા દઈએ. આનાથી બટેટાનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અને આપણે આ જોઈ લઈએ, આપણા ટમેટાં પણ સરસ ચડી ગયા છે. તો ટમેટાને આપણે ચમચાથી મેશ કરી લઈશું. બટેટાને મેં બાજુના ગેસમાં ધીમા તાપે રાખ્યા જ છે, એટલે બટેટા ઉપર સરસ મસાલાનો ફ્લેવર આવી જશે. અને ટમેટાં ચડી ગયા પછી આપણે આની અંદર દહીં એડ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને પછી દહીં એડ કરવાનું. દહીં એડ કર્યા પછી આને બરાબર મિક્સ કરી લઈએ. આપણે આની અંદર એકદમ મોળું દહીં લીધું છે એટલે શાકમાં ખટાશ નહીં લાગે, પણ છતાં જો તમે ઈચ્છતા હોય તો અડધી ચમચી જેવી ખાંડ એડ કરી શકો છો, પણ હું અત્યારે એડ નથી કરી રહી. આને બરાબર મિક્સ કરીને થોડીક વાર થવા દઈશું. સાથે આની અંદર 5 કપ જેટલું પાણી નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી અને તેલ છૂટું પડીને દેખાવા લાગે ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું. તો જો થોડીક જ વારમાં તેલ ઉપર છૂટું પડીને દેખાવા લાગ્યું છે. એકદમ સરસ ગ્રેવી સુગંધ પણ આવી રહી છે અને ટેક્સચર પણ સરસ આવ્યું છે. તો હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. આપણે બટેટામાં તો મીઠું નાખ્યું જ છે, એટલે ગ્રેવીના ભાગ પૂરતું જ મીઠું નાખવાનું છે. આને પણ એક વખત મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે બટેટા સાઈડમાં રાખ્યા હતા સાતળવા, તે ગેસની ફ્લેમ બંધ કરીને આની અંદર એડ કરી દઈએ. તેની સાથે જ લાંબી સુધારેલી ડુંગળી અને જે કેપ્સિકમ હતા તે પણ એડ કરી દઈએ. અને આને આપણે બહુ વધારે ચડવા નથી દેવાના, સાધારણ કાચા પાકા ચડે એટલા જ ચડવા દેવાના છે, જેનાથી એક સરસ ક્રન્ચી અને નટી જેવો ટેસ્ટ આવશે. સાથે અડધા કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ અને હવે આ બધાને હળવા હાથે મિક્સ કરી લઈએ. કેપ્સિકમ અને ડુંગળી નાખ્યા પછી આપણે આને એકાદ મિનિટ માટે જ રહેવા દઈશું. શાક ગરમ હોવાથી ડુંગળી અને કેપ્સિકમને ચડતા કંઈ વાર નહીં લાગે અને સાવ આપણે ગળી જાય એટલા બધા નથી એને કૂક કરવાના. તો આને બરાબર મિક્સ કરી અને એકાદ મિનિટ માટે થવા દઈશું, જેથી બધો ફ્લેવર એની અંદર બેસી જાય. અને આ શાક ખાવામાં એટલું સરસ ટેસ્ટી લાગે છે, રોટલી, રોટલા, પરોઠા, ભાખરી ગમે એની સાથે ખાવામાં મજા આવે છે. અને તમે જોઈ શકો છો કે કેટલું સરસ શાકનું ટેક્સચર આવ્યું છે. આને તમે સવારે લંચ બોક્સમાં કે ટિફિનમાં પણ આપી શકો છો અને ટ્રાવેલિંગમાં ક્યાંય જતા હોય તો સાથે આવી રીતના બટેટાનું શાક અને પરોઠા લઈ જઈ શકો છો. હવે તેની સાથે lachha paratha બનાવવા માટે અહીં મેં પરોઠાનો લોટ બાંધીને રાખી દીધો હતો. 2.5 કપ ઘઉંના લોટમાં 2 ચમચી ચણાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી કસૂરી મેથી, 1 ચમચી તેલનું મોણ નાખી અને સોફ્ટ પરોઠાનો લોટ બાંધી લીધો હતો. હવે આમાંથી આપણે એક લુવો તોડી અને આને કોરા લોટમાં રગદોડીને પહેલાં વણી લઈશું. તમે સાદા પરોઠા પણ બનાવી શકો છો, પણ અત્યારે હું lachha paratha બનાવી રહી છું. તેની ઉપર આપણે અડધી ચમચી જેટલું ઘી ફેલાવી દઈશું હાથેથી બરાબર, અને ઉપરથી થોડોક કોરો લોટ છાંટી દઈએ, જેથી એકદમ સરસ લચ્છા છૂટા પડે. અને હવે વચ્ચેથી આવી રીતના કટ કરી અને આને ગોળ વાળી લઈશું.
આ બટેટાના શાક અને પરોઠાનું કોમ્બિનેશન એટલું સરસ ટેસ્ટી લાગે છે. તમે આને ડિનરમાં તો બનાવી જ શકો છો, પણ બાળકોને અથવા તો હસબન્ડને ક્યારેક ટિફિનમાં કે લંચ બોક્સમાં ભરી દેશો તો તે લોકોને પણ ખાવાની મજા પડી જશે. તો આવી રીતના આપણે લુવાને દબાવી દઈશું અને ફરીવાર કોલા લોટમાં રગદોળી અને આનું પરોઠું વણી લઈએ. પરોઠું એકદમ સરસ મોટું અને પાતળું મેં વણી લીધું છે. તો હવે આ પરોઠાને આપણે તવા ઉપર શેકી લઈએ. અત્યારે હું તેલથી શેકી રહી છું, પણ તમે ઈચ્છો તો ઘીથી પણ શેકી શકો છો. પહેલું પણ આછું ચડે એટલે આને પલટાવી અને તેલ લગાડીને બંને બાજુથી સરસ બદામી કલર આવે ત્યાં સુધી શેકી લઈશું. મારા ઘરમાં પરોઠા થોડાક ક્રિસ્પી ભાવે છે એટલે હું સહેજ દબાવીને શેકું છું, જેથી એકદમ સરસ ક્રિસ્પી થાય. તો જો આપણું એકદમ ટેસ્ટી એવા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગરમા ગરમ શાક અને પરોઠાને સર્વ કરી દઈએ. અહીં મેં પ્લેટમાં કાકડી અને ટમેટાનું સલાડ પણ લઈ લીધું છે. તો તમે પણ એક વખત મારી રીતે આ બટેટાના શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ગેરંટી દઉં છું કે તમે પાછા આવીને કોમેન્ટ કરીને કહેશો કે શાક ઘરમાં બધાને ખૂબ જ ભાવ્યું. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.